અવધૂત ચિંતન Shri Gurudev Datt. જય જય રઘુવીર સમર્થ.
આપણે છત્રપતિ શિવાજીના ગુરુ સમર્થ રામદાસ સ્વામીનું જીવન ચરિત્ર શ્રવણ કરી રહ્યા છે. આજના પ્રવચનમાં આપણે સમર્થ રામદાસ સ્વામીના પ્રમુખ શિષ્યો તરીકે જે કલ્યાણ સ્વામી હતા, તે કલ્યાણ સ્વામીનો દેહ ત્યાગ થયો એ આપણે જોઈશું. તો સમર્થ રામદાસ સ્વામીની હયાતી પછી ઉદ્ધવ ગોસાઈ ટાકલીના મઠમાં રહેતા હતા અને તેમનો દેહ ત્યાગ શક 1622 એટલે કે ઈસવીસન 1700 ફાગણ વદ એકમના રોજ ટાકલી ગામમાં થયો હતો. તો ઉદ્ધવ ગોસાઈ સમર્થને પુત્રવત હતા અને સર્વ કારભાર અક્કાબાઈ અને બીજા કારભારીઓ કરતા. ઉદ્ધવ ગોસાઈ જ્યારે પણ સજ્જનગઢ કે ચાફળ આવતા ત્યારે તેમને બધો જ હિસાબ બતાવવામાં આવતો હતો. તો આગામી આયોજન માટે તેમના સલાહ સૂચનો લેવામાં આવતા અને તેમના સલાહ સૂચન મુજબ કારભાર ચાલતો હતો. આમ સમર્થ પછી ઉદ્ધવ ગોસાઈ સાચા વારસદાર છે એમ બધા માનતા. ઉદ્ધવ ગોસાઈની જગ્યાએ કેશવ ગોસાઈ પણ એમના પછી આવ્યા છે. તો કેશવ ગોસાઈ ટાકલીના મઠાધીશ થયા અને તેમને લાગ્યું કે ઉદ્ધવ ગોસાઈની જેમ જ બધા જ મઠોના માલિક થઈ ગયા છે, આથી કરીને તેઓ ઉદ્ધવ ગોસાઈની જેમ જ ચાફળ અને સજ્જનગઢ જઈને પોતાનો અધિકાર જમાવવા લાગ્યા. તો અક્કાબાઈ તથા કારભારીને આ બિલકુલ ગમ્યું નહીં. તેમણે જણાવ્યું કે ઉદ્ધવ ગોસાઈ સાચે જ માલિક હતા, એટલે કે સમર્થના વારસદાર હતા. તમે તે પ્રમાણે અધિકાર જમાવવા પ્રયત્ન કરશો તો તે અયોગ્ય છે. માટે સમર્થ સેવક તરીકે તમે વર્તન રાખશો તો તે યોગ્ય રહેશે. તો આ સાંભળીને કેશવ ગોસાઈને ખૂબ જ દુઃખ થયું અને તેને પોતાનું ઘોર અપમાન સમજીને ત્યાં રહેવામાં હવે કશી શોભા નથી એમ વિચારીને તેમણે કાશી જવા વિચાર કર્યો છે.
તો કેશવ ગોસાઈ કલ્યાણ સ્વામીને મળવા માટે ડોમગાંવ ગયા છે. તો ડોમગાંવ જઈને કેશવ સ્વામી કલ્યાણ સ્વામીને કહેવા લાગ્યા કે હું સમર્થના અસ્થિ લઈને ભાગીરથી સ્નાન માટે કાશી જઉં છું. તો કલ્યાણ સ્વામીએ જણાવ્યું કે હાલ કોઈ ઉતાવળ કરવાની જરૂર નથી, આગળ જોયું જશે. અહીં પણ તેમની ઈચ્છાને અનુમોદન ન મળતા તેઓ ફરી ચાફળમાં પાછા આવ્યા છે અને સમર્થના અસ્થિને ગંગામાં વિસર્જન કરવા ખટપટ કરવા લાગ્યા. તો તેમના મતને કોઈ પણ અનુમોદન ન આપ્યું અને 4-5 મુલાકાતો તેમની આ રીતથી નિષ્ફળ ગઈ છે. આથી નાસીપાસ થઈને તેમણે બળજબરીથી અસ્થિ લઈ જવા માટે નક્કી કર્યું અને માન્યું કે તેને કલ્યાણ સ્વામી જરૂર અનુમોદન આપશે. આથી તેઓ અસ્થિ લઈને નીકળ્યા છે. અક્કાબાઈ તથા કારભારીએ ખર્ચની વ્યવસ્થા કરી અને હવે ડોમગામ જઈને કલ્યાણ સ્વામીને મળીને આગળ જવું તેમ કેશવ ગોસાઈએ નક્કી કર્યું. કલ્યાણ સ્વામીને આ હકીકતની જાણ અંતર્જ્ઞાનથી થઈ અને તેમણે પોતાના શિષ્યોને ભેગા કર્યા અને જણાવ્યું કે કેશવ ગોસાઈને અસ્થિ બહાર કાઢવા ના કહી હોવા છતાં તેણે ઉતાવળ કરી છે. તો સમર્થ ગંગા સ્નાન માટે નીકળ્યા, એટલે કે અસ્થિ રૂપે હું પણ હવે દેહ ત્યાગ કરીશ અને મારા અસ્થિ પણ તેમની સાથે લઈ જવા. તો આ પ્રમાણે કલ્યાણ સ્વામીએ મઠનો હિસાબ કિતાબ સરખો કરી જેને તેને વહીવટ સોંપી દીધો અને શિષ્યોએ કહ્યું કે કેશવ સ્વામી અસ્થિ લઈને ભલે આવે અને અહીં રહે અથવા તેને અસ્થિ સાથે પાછો આપણે વાળીએ. પરંતુ કલ્યાણ સ્વામીએ જણાવ્યું કે હવે તેનો કોઈ અર્થ નથી. અને આ પછી શિષ્યોએ સેવા માટે કોની આજ્ઞા છે એમ પૂછતા મુધોબા ગોસાઈના ગળામાં પોતાની મેખલા પહેરાવી અને જણાવ્યું કે ભગવાનની પૂજા તમારે કરવી અને ગંગાધર બુઆ એટલે કે શ્રેષ્ઠના પૌત્રની આજ્ઞામાં રહેવું.
આ પછી ભગવાન સામે દર્ભાસન ઉપર બેઠક લઈને રામ નામોચ્ચાર કરીને તેમણે દેહત્યાગ કર્યો. બરાબર 13મા દિવસે કેશવ ગોસાઈ ડોમગામ આવ્યા અને ઘણા બધા શિષ્યોએ કેશવ ગોસાઈનો વિરોધ કર્યો. છેવટે કેશવ ગોસાઈને પણ માઠું લાગ્યું અને તેઓ કલ્યાણ સ્વામીના અસ્થિ પણ સમર્થના અસ્થિ સાથે કાશી લઈ ગયા અને ત્યાં વિસર્જન કર્યું છે. તો કાશી યાત્રા પછી કેશવ ગોસાઈ ઉંબ્રજ જઈને રહ્યા છે. તો આ રીતે આપણે સ્વામી સમર્થના જે પ્રમુખ શિષ્યો પૈકી જે કલ્યાણ સ્વામી છે અને એમણે જે દેહ ત્યાગ કર્યો તેની વિગત આપણે શ્રવણ કરી છે. આના પછી સમર્થ શિષ્ય ભીકાજી બાબા એમનું કથાનક આવે છે. સમર્થ રામદાસ સ્વામીનો મુકામ મસૂર ગામે હતો અને તેમના દર્શન કરવા શાહપુરકર બાઈ આવતા. તેમની સાથે આબા પંતનો દીકરો પણ આવતો અને તેનું નામ ભીકુ હતું. તો આ ભીકુ શાહપુરકર બાઈ સાથે જ રહેતો હતો અને એક વખત શાહપુરકર બાઈ મસૂરમાં સમર્થના દર્શન કરવા ગયા. તેમની સાથે ભીકુ પણ હતો અને બાઈ સમર્થને પ્રણામ કરીને ઊભા રહ્યા અને સમર્થે આજ્ઞા કરતા જ તેમણે બે છક લીધી છે. ભીકુ હજુ સમર્થની સામે થાંભલે ઊભો જ હતો. બાઈએ ભીકુને કહ્યું કે આમ ઊભો કેમ છે? સમર્થને પગે લાગ. ભીકુએ બાઈને પૂછ્યું કે હું સમર્થને પગે લાગુ તો સમર્થ મને શું આપશે? તો આ વાત સાંભળીને સમર્થ ભીકુને કહે છે કે જો મારી વાત સાંભળ્યા પ્રમાણે તું કરીશ તો તું જે માંગીશ તે હું તને આપીશ. તો ભીકુએ કહ્યું, કહો ત્યારે. તો સમર્થ બોલ્યા, જા પેલા કુવામાં કૂદ. તો સમર્થના મુખમાંથી શબ્દો સર્યા નથી કે તરત જ ભીકુએ કુવા સુધી દોડી જઈને છલાંગ લગાવી દીધી અને આવી આજ્ઞાધારકતા કોઈએ કલ્પી પણ ન હતી. તો બાહ્યતઃ સમર્થ બોલ્યા કે છોકરો ક્યાંક અપિયશ અપાવશે. આમ કહીને સમર્થ રામદાસ સ્વામીએ પણ દોટ લગાવીને કુવામાં ઝંપલાવ્યું. તો આગળ શું થયું તે ભીકુનો શબ્દોમાં આપણે જોઈશું.
ભીખુ કહે કે મેં છલાંગ લગાવી પછી શું થયું તેની મને ખબર ન પડી. હું ઊંઘી ગયો હોઉં તેમ મને લાગ્યું અને ઊંઘમાં મને એક સપનું આવ્યું. સપનામાં મને એક મંદિર દેખાયું અને તે મંદિરમાં મને સિંહાસન પર બેઠેલા સમર્થ રામદાસ સ્વામી નજરે પડ્યા. મેં તેમને સાષ્ટાંગ પ્રણામ કર્યા અને હાથ જોડીને ઊભો રહ્યો. સમર્થ રામદાસ સ્વામી બોલ્યા કે જે જોઈએ તે માગી લે. એટલે ભીખુ કહે છે કે મેં કહ્યું, મને અનુગ્રહ પ્રસાદ પ્રાપ્ત થાય તેવી પ્રાર્થના છે. તો મારી પ્રાર્થના સાંભળી સમર્થ રામદાસ સ્વામીએ મને ત્યાં જ અનુગ્રહ પ્રસાદ આપ્યો અને મેં પૂછેલા બધા જ પ્રશ્નોના જવાબ તેમણે મને આપ્યા, જેથી મને અંતઃકરણમાં સમાધાન અને શાંતિ થઈ છે. આ પછી સમર્થ ભીખુનો હાથ પકડીને કૂવામાંથી બહાર લઈ આવ્યા અને આ પછી આ જ ભીખુને લોકો ભીકાજી બાબા ગોસાઈ કહેવા લાગ્યા. તો કલ્યાણ સ્વામી, ઉદ્ધવ સ્વામી પછી આ ભીકાજી બાબાની યોગ્યતા હતી. આ પછી ભીકાજી બાબા પણ સમર્થની સાથે જ રહેવા લાગ્યા. તો સમર્થના જે પ્રમુખ શિષ્યો હતા તો એમાં આ ઉદ્ધવ ગોસ્વામી, કલ્યાણ સ્વામી, મુસળરામ તેમજ આ ભીકાજી બાબા પણ હતા. એ પછી આપણે ભેંસ અને પાડીનું દ્રષ્ટાંત એને આપણે શ્રવણ કરીએ. તો કૃષ્ણા નદીના કિનારે બાહે બોરગાંવ નામનું એક રમણીય સ્થળ છે અને ત્યાંના કુદરતી રમ્ય વાતાવરણને લીધે સમર્થ રામદાસ સ્વામી, જયરામ સ્વામી, રંગનાથ સ્વામી અને આનંદ મૂર્તિ આ ચારેય સંત પુરુષોએ ત્યાં થોડા દિવસો રહેવાનું નક્કી કર્યું છે. તો ત્યાં એક જ્યોતિષી વિધવા બ્રાહ્મણી રહેતી હતી અને તેના ઘેર આ ચારે સ્વામીઓએ મુકામ કર્યો છે. ચારે સ્વામીઓ સવારે ઉઠીને નદીની વચમાં આવેલા બેટમાં, કે જે રામલિંગ નામે ઓળખાતું હતું, ત્યાં જતા. બેટમાં તેઓ સ્નાન કરતા, સંધ્યાવંદન કરતા અને પછી જપ કરતા. આ પછી મધ્યાહ્ન સંધ્યા કરીને તે વૃદ્ધાને ઘેર પાછા ફરતા. તો વૃદ્ધ સ્ત્રી ખૂબ સજ્જન હતી અને તેને ઘેર એક ભેંસ હોવાથી ચારે સંતોને દૂધ, દહીં, છાશ તથા માખણ ભરપૂર મળતા હતા. તો એક દિવસ આ વૃદ્ધાએ ચારે સંતોને વિનંતી કરી કે તેઓ સવારે નદી કિનારે જાય ત્યારે તેની ભેંસ અને પાડીને પણ ચરાવવા લેતા જાય. બપોરે પાછા આવે ત્યારે ભેંસ અને પાડીને પાછા લઈ આવે. વૃદ્ધાએ કહ્યું કે આટલું કામ તમે કરો તો મને બીજા કામમાં ફુરસદ મળે. તો આનંદ મૂર્તિએ આ વાત કબૂલ રાખી અને તેઓ ભેંસ અને પાડીને સાથે નદી કિનારે સવારે લઈ જતા. બપોરની સંધ્યા થયા પછી ભેંસ અને પાડીને તેઓ પાછા લઈ આવતા. તો આ પ્રમાણે ઘણા દિવસો સુધીનો ક્રમ રહ્યો છે. એક દિવસ ચારે સંતો સ્નાન સંધ્યામાં વ્યસ્ત હતા અને પાડી લીલું ઘાસ ચરવા માટે ભેંસથી વિખૂટી પડી ગઈ અને જંગલમાં ઘણે દૂર જતી રહી. જંગલમાં શિયાળ, વરુ ઇત્યાદિ જંગલી જાનવરોનો ત્રાસ હતો અને એક દિવસ વરુએ પાડીનો શિકાર કરીને ફાડી ખાધી છે. તો બપોરે પાછા ફરતી વખતે આનંદ મૂર્તિએ જોયું કે ભેંસ તો છે પણ પાડી નથી અને પાડીને વરુએ ફાડી ખાધી હતી. પાડીનું હાડપિંજર અને ચામડું થોડે દૂર તેમને જોવા માટે મળ્યું છે. ત્રણેય સંતો ભેંસને લઈને સમર્થ પાસે આવ્યા અને પાડીને વરુએ ફાડી ખાધી તે વિશે કહ્યું છે. તો સમર્થ રામદાસ સ્વામી બોલ્યા કે અત્યાર સુધી આપણે બધાએ ડોશીના ઘેર દૂધ, દહીં, છાશ અને માખણ ભરપેટ ખાધું છે અને રંગોબાને તો ડોશી રોજ માખણ અને રોટલા ખવડાવતી હતી. હવે શું કરીશું? તો આ સાંભળીને બધા જ હસવા લાગ્યા છે. આ પછી તે ચારે સંતો ભેંસને લઈને તે વૃદ્ધાના ઘેર પાછા ફર્યા અને ભેંસને તેમણે કોળમાં ખીલે બાંધી દીધી. ડોશીએ પૂછ્યું કે પાડી ક્યાં છે? તો આનંદ મૂર્તિએ જવાબ આપ્યો કે વરુએ પાડીને ફાડી ખાધી છે, તો હવે શું કરીશું? તો આ હકીકત સાંભળીને વૃદ્ધા વિલાપ કરવા લાગી અને વૃદ્ધા કહેવા લાગી કે આટલું સીધું સાદું કામ પણ તમે કરી ન શક્યા.
પાડી મરી ગઈ, હવે દૂધ કેમ કરીને કાઢવું? રોજ ભરપેટ દૂધ, છાશ, દહીં અને માખણ ખાધું, હવે ક્યાંથી ખાશો? તો ચારે સંતો કશું બોલ્યા નહીં. આ પછી દૂધ કાઢવાનો સમય થયો એટલે ભેંસ દોવા દેતી ન હતી. આથી વૃદ્ધા વધારે વિલાપ કરવા લાગી અને સમર્થ બીજા ત્રણ સંતોને સંબોધીને કહેવા લાગ્યા કે અત્યાર સુધી ડોશીના ઘેર દૂધ, ઘી, દહીં, છાશ આ બધું ખાધું, હવે પાડી તો મરી ગઈ, ભેંસ દૂધ દેતી નથી, આથી તમારામાંથી કોઈ રોજ ડોશીને દૂધ કાઢી આપો. રંગનાથ સ્વામી કહે કે જો સમર્થ રામદાસ સ્વામી કહે તો આજનો દિવસ અમે દૂધ કાઢી આપીએ, પરંતુ છાશ, દૂધ, દહીં, માખણ અમે એકલાએ થોડું ખાધું છે, તેમાં આપ વડીલ પણ હતા, આથી આપ જેવા વડીલે ડોશીનું દુઃખ દૂર કરવું જોઈએ. સમર્થ બોલ્યા કે અમે કરી શકીએ અને તમે કરી ન શકો તેમ થોડું છે? તો રંગનાથ સ્વામી બોલ્યા, પરંતુ આપ જેવા વડીલ હોવા છતાં અમારે શા માટે કરવું પડે? તો આ બાજુ આ દુઃખભર્યા પ્રસંગે વિનોદયુક્ત ભાષણ સાંભળીને ડોશી ગુસ્સે થઈ ગઈ અને ડોશી બોલી કે એક તો મારી પાડીને મારી નાખી અને ઠઠ્ઠા મશ્કરી કે વિનોદ કરો છો? ત્યારે જયરામ સ્વામી કહે કે બાઈ, અમે તમારી મશ્કરી કરતા નથી, પરંતુ ભેંસ કાયમનું દૂધ આપે તે માટે પ્રયત્ન કરીએ છીએ. તો સમર્થ રામદાસ સ્વામી બોલ્યા કે જયરામ, તું બોલ્યો તે પ્રમાણે તારે કરી બતાડવું જોઈએ. ત્યારે જયરામ સ્વામી કહે કે આ કામ તો વડીલ તરીકે તમારે આપે જ એ કરવું જોઈએ. છેવટે સમર્થ રામદાસ સ્વામી પોતાની જગ્યાએથી ઉઠ્યા અને સારું ત્યારે એમ કહીને ભેંસ પાસે ગયા. ભેંસની પીઠ પર હાથ ફેરવીને સમર્થ બોલ્યા કે હે માતા, મૃત્યુલોકમાં જે કોઈ જન્મે છે તેનું મૃત્યુ તો નિશ્ચિત જ છે, માટે મૃત્યુ પાછળ શોક કરવો નહીં. આ બોધવચનો સાંભળીને મૃત પાડી માટે શોક કરીશ નહીં અને પાડીના શોકથી દૂધ ન આપવું એ વળી ક્યાંનો ન્યાય છે? આથી આ વૃદ્ધા જ્યાં સુધી જીવે ત્યાં સુધી તું ગાભણી થયા વગર જ દૂધ આપતી રહેજે. જો તું ફરી ગાભણી થાય તો ફરી પાડી વિયોગનું દુઃખ તારે ભોગવવું પડે.
હવે પાડી માટે તું વિલાપ કરીશ નહીં. આ પ્રમાણે ભેંસને બોધ વચનો સંભળાવીને તેની પીઠ પર પ્રેમથી હાથ ફેરવ્યો અને ડોશીને કહ્યું કે હવે દૂધ કાઢી જુઓ. તો ડોશી કહેવા લાગી કે પાડીના મૃત્યુ પછી ભેંસ કેવી રીતે દૂધ આપશે? ત્યારે સમર્થ રામદાસ સ્વામી બોલ્યા કે ડોશી, તું ગાંડી થઈ છે? તને કહીએ તે પ્રમાણે તું કર. તું જીવીશ ત્યાં સુધી આ ભેંસ તને હંમેશ કરતા બમણું દૂધ આપશે અને તે પણ ગાભણી થયા વગર. હવે જલ્દી કર અને વાસણ લઈ આવ. તો સમર્થના કહેવાથી ડોશી વાસણ લઈ આવી અને દૂધ કાઢતા રોજના કરતા બમણું દૂધ ભેંસે આપ્યું. તો વૃદ્ધાનો શોક જતો રહ્યો અને તેણીએ ચારે સંતોને પ્રણામ કર્યા. સમર્થના આશીર્વાદથી તે ભેંસ ડોશી જીવતી રહી ત્યાં સુધી તેણે દૂધ આપ્યું છે. તો આ હકીકત શક સંવત્સર 1590 એટલે કે ઈસવીસન 1668ની છે. આપણે જોઈ ગયા કે સમર્થ રામદાસ સ્વામીના જીવન ચરિત્ર અનેક દિવ્ય લીલાઓ થઈ છે અને આપણને એ આશ્ચર્યકારક તેમજ અદ્ભુત પણ લાગે. સંત પુરુષોમાં એવી દિવ્ય શક્તિ હોય છે, તેઓ આ રીતથી અનેક પ્રકારની દિવ્ય લીલાઓ કરે છે. તો આ પ્રવચનમાં આટલું જ. જય જય રઘુવીર સમર્થ.